નમસ્કાર, જય માતાજી મિત્રો. હમણાં એક સોશિયલ મીડિયાની અંદર એક મુદ્દો ટ્રેન્ડમાં હતો અને ઘણો બધો મુદ્દો ચગ્યો હતો, જે ગેનીબેને થરાદની અંદર જે નિવેદન આપ્યું હતું, જે ભુવાને લઈને નિવેદન આપ્યું હતું, એને લઈને ઘણા લોકો ગેનીબેનના સમર્થનમાં પણ આવ્યા, ઘણા લોકો ભુવાજીના સમર્થનમાં આવ્યા અને ઘણું બધું ચાલ્યું છે સોશિયલ મીડિયાની અંદર. જ્યારે લોકો જે સોશિયલ મીડિયાની અંદર જે કરી રહ્યા છે, એ લોકો જે વિડીયો બનાવી રહ્યા છે એ શું કહેવા માંગે છે કે ગેનીબેને આમ કીધું છે, ફલાણા ભુવાજીએ આમ કીધું છે, પેલા વ્યક્તિ આમ કીધું છે. પણ હકીકત મિત્રો એની અંદર એક સત્ય છુપાયેલું છે. એ સત્ય એવું છે, જે લાલો જે જે મૂવી રિલીઝ થયું હતું એને લઈને એની અંદર જે એક સત્ય છુપાયેલું છે, એ હકીકત તમે જાણશો એટલે ખબર પડશે કે ભુવાજી સાચા છે કે ગેનીબેન સાચા છે કે દેવી દેવતા શું છે, ભગવાન શું છે. એને લઈને આપણે આજે સમગ્ર જે આને લઈને જે ચર્ચા કરવાના છીએ, બહુ લાંબી ચર્ચા થવાની છે. પણ એના પહેલા મિત્રો, હું છું vasnaji વાઘેલા અને તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌથી પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. અને મિત્રો, હું જે વિડીયોની અંદર જે આ વિડીયોના માધ્યમથી તમને જે જણાવું છું એની અંદર કંઈ પણ ખામી રહી ગઈ હોય, કોઈ ખોટું બોલ્યો હોય તો તમે કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. તો સૌથી પહેલા આપણે જે ગેનીબેનનો એક થોડો સો નાનો વિડીયો છે, ધ્યાનથી જોજો. એની અંદર જે લાલો જે ફિલ્મ હમણાં રજૂ થયું હતું, જે ગુજરાતની નંબર વન ફિલ્મ કહી શકાય, ગુજરાતની આજ સુધીની જેટલી ફિલ્મો જે રિલીઝ થઈ હતી તમામના રેકોર્ડ તૂટી ગયા છે. એ પણ એક કૃષ્ણ ભગવાનનો ચમત્કાર છે, હકીકત છે, સત્ય છે. તો એને લઈને એને એ નિવેદનમાં પણ એમને જે ગેનીબેન કીધું એ જ વાત એ ફિલ્મની અંદર રજૂ થઈ છે. હું તમને આજ સત્ય હકીકત બધું જણાવીશ. પહેલા તમે આ ખાલી વિડીયો જોજો, ધ્યાનથી જોજો, પછી એની સમગ્ર આપણે વિસ્તારથી ચર્ચા કરીશું.
પછી આ ભુવાનું ને એનું રહ્યું ને એ કંટ્રોલ બારું છે, પણ મહેરબાની કરીને કોઈ ભુવામાં ફસાતા નહીં. તમારું જે કર્મ છે એનું ઈ છે અગત્યનું છે. જેવું કર્મ કરશો એવું ભોગવશો, અને એવા તમને ભ્રમમાં ઘાલશે કે તમને આર્થિક બરબાદ કરશે, સામાજિક બરબાદ કરશે, કુટુંબમાં બરબાદી લાવશે અને એવી વેમ ઘાલશે તો આખો પરિવાર વેરવિખેર કરશે. એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારનું દુઃખ હોય તો ડોક્ટરને બતાવવું, હગાવાલાને બતાવવું, એને વાત કરવાની, કોઈ પણ રકામમાં હોય તો વાત કરવાની, પાંચ જણા મિત્રોને કહેવાનું, પણ ચાહે અંધશ્રદ્ધામાં આવવાનું નહીં.
તો મિત્રો, ગેનીબેન જે કહી રહ્યા છે આ વિડીયોની અંદર, એ એવું કહી રહ્યા છે કે ભુવાના જે ભુવાના ચક્કરમાં કોઈએ પડવું નહીં. સૌથી પહેલા એમને એ કીધું છે કે ભુવાઓના ચક્કરમાં કોઈએ પડવું નહીં અને જો કોઈ પણ જો તકલીફ હોય તો સૌથી પહેલા ડોક્ટરને બતાવવું, કાં તો સંબંધીઓને વાત કરવી કે મારે આ જાત આ રીતની તકલીફ છે અને એનું સોલ્યુશન લાવવું, કાં તો એનો ડોક્ટર જોડે બતાવીને એનો ઉકેલ લાવવો. પણ ભુવાજીના ટ્રેન્ડમાં જે ભુવાજીની વાતમાં ના આવવું જોઈએ. તો મિત્રો, હાલ જે જે આ ચર્ચા ચાલી એની અંદર આપણે જાણીએ, આમ જોઈએ તો જે ભુવાજીની વાત છે એ વાત બધા ભુવાજીની વાત તો ન કહી શકાય, કેમ કે ઘણા બધા ભુવા સાચા પણ છે અને ઘણા બધા ભુવાઓ જે છે એ ખોટા પણ હોતા હોય છે. ઘણી વખત આપણે સોશિયલ મીડિયાની અંદર અવારનવાર જોઈએ છીએ, ટીવીની અંદર જોઈએ છે કે ફલાણા ભુવાજીએ આવી રીતે લોકોને ફસાયા અને બાળકીનો ભોગ લીધો, આવી રીતે આ આ જગ્યાએ આવું કર્યું. એટલે નેગેટિવ પણ છે અને પોઝિટિવ છે, બંને છે. પણ મિત્રો દેવી દેવતા એ સો ટકા છે જ, દેવી દેવતા સો ટકા છે જ અને ચમત્કાર પણ છે અને એમના પરચા પણ છે અને કામ પણ કરે છે. પણ આપણે જે વાત કરીએ ભુવાઓની, તો ભુવાઓ ભુવા લોકો છે એ શું કરે છે, એ હકીકતમાં શું કરે છે કે જે સાચો ભુવો છે એમના કોઈ પ્રશ્ન નથી. એ તમે કોઈ પણ દુઃખ વ્યક્તિને દુઃખ હોય અને આપણે તે ભુવા જોડે લઈ ગયા હોય અને એ કહી દે કે તમારે આ આ તકલીફ છે, કાં તો હોસ્પિટલની અંદર બતાવો. એમને એવું કે કોઈ એવું એમને લાગે કે ભાઈ આ આ દેવ દુઃખ જે છે એ દેવનું દુઃખ નહીં, પણ જે હોસ્પિટલ ડોક્ટરની તકલીફ જે બતાવશો તો જ મળતું હોય છે, બરાબર? તો એ સીધા ડોક્ટર જોડે મૂકતા હોય છે. પણ કોઈ એવું નાના મોટું કોઈ એવું હોય તો એ લોકો ત્યાં ત્યાં એને જે મટાડી દેતા હોય છે. પણ જે અમુક ભુવાઓની વાત કરવી છે, જે એક ધંધાની અંદર જે દુકાન હોય અને ગ્રાહક કેવા બાંધેલા હોય, કોઈ બેંક હોય, બેંકની જોડે કસ્ટમર હોય, કોઈ મંડળી હોય, કોઈ પક્ષ હોય, તો લોકોને જોડેલા હોય. એવી રીતે અમુક ભુવાઓ લોકોને જોડે છે અને ગ્રાહક બનાવી રાખે છે. ગ્રાહકમાં જેમ બને એમ એ વધારો કરવા માંગતા હોય છે. અને નિવેદન સોશિયલ મીડિયા છે હાલ, એટલે નિવેદનો પણ એવા લોકો એવા આપતા હોય છે એટલે લોકો એમની વાતમાં આવી જતા હોય છે. તો હવે મિત્રો જે વાત કરવી છે અમુક ભુવાઓની, અમુક ભુવાઓ શું કરે છે કે અમુક પરિવારમાં તકલીફ હોય, બરાબર? તકલીફ હોય એટલે તેઓ જતા હોય છે, એટલે કે તમે બીજ ભરવા આવજો કે પાંચમ ભરવા આવજો, તો એ લોકો બીજ કે પાંચમ કે જે નોમ કે દસમ જે ભરવાની હોય એ ટાઈમે તેઓ જતા હોય છે, બરાબર? જાય એટલે કે તમારે થોડું આમ છે એટલે હલકે ફરી બીજે આવજો, એમ કરતા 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 અમુક લોકોને વર્ષો વીતી જાય, પાંચ વર્ષ, દસ વર્ષ, પંદર પંદર વીસ પંદર વર્ષ સુધી આખડીઓ ચાલે. મિત્રો પંદર વર્ષ સુધી આખડીઓ ચાલે અને લોકો કંટાળે, જાતે જાતે કંટાળી અને ત્યો જવાનું બંધ કરી દે, બંધ કરી દે અને પછી બીજા ભુવાને પકડે છે. તો મિત્રો શું આ એ ભુવાજી સાચા હોય તો પંદર પંદર વર્ષ આખડી ચાલે? અને એ ભુવા જોડે ગયા હોય ગયા હોય એટલે એક કે તમારે આ તકલીફ છે, પેલો શરૂઆતમાં ગયા એટલે કે થોડી આ તકલીફ છે કે બરાબર છે, એ બાર મહિના જેવી આખડી ચાલે એટલે એની થોડી વિધિ કરે, થોડી વિધિ કરે એટલે પરિવારમાંથી દુઃખ મળતું નથી. દુઃખ ના મટે એટલે ફરી પાછો એ કહેશે હવે બીજી થોડી તકલીફ છે, બીજી ત્રીજી ચોથી પાંચમી, અમુક જગ્યાએ દસ દસ તકલીફો છે કે તમારે ફલાણા દેવ નડે છે, ફલાણી જગ્યાએ આમ છે, ફલાણી મનતા બાકી છે, આવું બાકી છે. પણ યાર દસ પંદર જગ્યાએ તો ના હોય, કોઈ વ્યક્તિને એવું તો ના હોય કે દસ દસ જગ્યાએ દુઃખ નીકળે અને દસ વર્ષ આખડી ચાલે અને એને દુઃખ ન મટે, આવું થોડું હોય. સાચો ભૂપો હોય તો સીધું જ કહી દે કે ભાઈ આટલી જ તકલીફ છે ને આટલું કરવાનું છે, વાત પૂરી થાય. આખડી કેટલી ચાલે? મહિનો, બે મહિના, પાંચ મહિના, કંઈક વધારે વધારે બાર મહિના ચાલે. બાર મહિના તો એનો એન્ડ આવી જ જવું જોઈએ ને. જે વ્યક્તિ જે દુઃખ દુખિયારો જે ગયો હોય એનું દુઃખ બાર મહિનાની અંદર તો મટવું જોઈએ ને. દસ વર્ષ પંદર વર્ષ પંદર વીસ વર્ષે થઈને પાછી આખડી બદલાવાની તકલીફ એની એ હોય તો એનો કોઈ મતલબ નથી ને. એટલે બધા ભુવા સાચા પણ નથી ને બધા બધા ભુવા ખોટા પણ નથી. પણ મિત્રો આજ સુધી આપણે જે જાણ્યું છે, જે જોયું છે, એમાં જે ભુવાજી એવું કહેતા હોય છે કે મારી માતા તમને મટાડી દેશે, સો ટકા મટાડી દેશે, વિશ્વાસ આપી દેતા હોય છે અને લોકો વિશ્વાસ પણ રાખતા હોય છે. પણ મિત્રો એ વિશ્વાસ સાચો ક્યારે ઉતરે ખબર છે? આપણી ખુદના મા બાપને આપણે ભગવાન તરીકે માનવા પડે છે. તો જેવી રીતે આપણે કુળદેવી હોય છે, તમામની કુળદેવી હોય છે. કુળદેવી શાના માટે હોય છે? એ કુળની રક્ષા કરવા માટે હોય છે. તમે કુળદેવીની કોઈ દિવસ યાદ નથી કરતા કે કુળદેવીની ઉપર શ્રદ્ધા કે વિશ્વાસ નથી રાખતા અને બીજા દેવોને જે ભુવાઓ છે ને બીજા દેવો એમના માનતા હોય છે એમને તમે એ દેવોને કે ભુવાને માનવા માંડો છો તો તમારી ખુદની કુળદેવી જે હોય છે પરિવારની, આપણે એ કોઈ દિવસ રાજી નથી હોતી. અને કુળદેવી એટલે ઘરની માં જ કહેવાય. આપણી માં જ રાજી ન હોય તો બીજું તો ક્યારે દુઃખ મટવાનું છે. એટલે મિત્રો સૌથી પહેલા જે છે આપણે કુળદેવી છે, રક્ષા એ જ કરશે, તમારા દુઃખ એ જ દૂર કરશે. અને જો મિત્રો આપણે કોઈ દિવસ કોઈનું નામ ન લીધું હોય, કોઈને હેરાન ન કર્યા હોય, આપણે સીધે રસ્તે જતા હોય તો આપણે કુળદેવી આપણને કોઈ દિવસ ક્યાંય આંચ આવવા દેતી નથી. કુદરતી દુઃખ આવે અલગ વસ્તુ છે, બાકી ડાયરેક્ટ કોઈ પેલું કરી નહીં કહેતો કે ફલોને માતા મૂકી દીધી, વગર કારણે કોઈ ના મૂકી દે. તો આપણે કુળદેવી આપણી રક્ષા કરવા માટે જ હોય છે. એટલે સૌથી પહેલા કુળ, કુળ કોને કહેવાય કે કુળનું દેવ, કુળનું દેવ છે એ જ તમારી રક્ષા કરશે અને એ જ તમારો સહારો બનશે. બાકી જે આપણે જે ભુવાજી જોડે જઈએ એ એમનું દેવ હોય છે, બરાબર. અને હાલ એવું પણ ચાલી રહ્યું છે કે અમુક ભુવાઓ તો દેવથી આગળ ચાલતા હોય છે, જે માતાજી હોય છે એનાથી આગળ જતા હોય. લોકો ભુવાને પગે લાગે છે, માતાજીને પગે નહીં લાગતા એટલે ભુવાજીને પગે લાગે છે અને સેવા ભુવાજીને કરે છે. એટલે ભુવાજીની સેવા કરવાની કે દેવની સેવા કરવાની? અને હકીકત હાલ સત્ય જે ચાલી રહ્યું છે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા ભુવાના વિડીયા આપણે જોઈ રહ્યા છે કે એ ધૂણતા હોય છે ને વિડીયા આવતા હોય છે ને બધું હોય છે, પણ સાચા ભુવાને આ બધું કરવાનું નથી હોતું. એ કોઈ દિવસ બહાર પણ નથી આવતા કે હું ભોપો છું કે હું ધોણો છું કે હું આમ કરું છું કે આમ કરું, એ જાતે કોઈ દિવસ નહીં કહેતા, સાચા ભોપા નહીં કહેતા. પણ અમુક લોકો હોય છે એ તો સમજ્યા, બરાબર. પણ જે તકલીફ હોય છે એ તમારે કોઈ પણને પણ એના આપણે શ્રદ્ધા રાખવી પડે, અંધશ્રદ્ધા નહીં. આપણે કે દસ વર્ષ ને પંદર વર્ષ આખડી રાખીને દુઃખ ના મટે એ બધામાં પડવાનું થતું નથી. પણ મિત્રો ગેનીબેને એ ખરેખર જે વાત કરી હતી જે કર્મને લઈને કે તમે જેવું કર્મ કરશો એવું ફળ ભોગવશો, એ એમનો જે એ નિવેદન હતું એ હકીકત સત્ય છે. એને લઈને કેમ કોઈ બોલતા નથી? કોઈએ સોશિયલ મીડિયામાં કોઈએ વિડીયો બનાવ્યો કે ગેનીબેને કર્મ લઈને જે નિવેદન આપ્યું છે એ ખરેખર ખૂબ સત્ય છે?
તો મિત્રો હું તમને જે લાલો ફિલ્મમાં જે રજૂ થયું હતું હમણાં એની વાત કરવાની છે. ઘણા લોકોએ જોયું હશે. જે લાલો ફિલ્મ રજૂ થયું એની અંદર શ્રી કૃષ્ણ ભગવાન લાલાને સાક્ષાત મળે છે. જે લાલો હોય છે એને સાક્ષાત મળે છે. અને લાલો આપણને ખબર છે કે એક એના કુદરતી જે ઘટના બને છે, એક્સિડન્ટ થાય છે અને છોકરીનો, એના પછી ટેન્શનમાં આવી જાય છે અને જે વ્યસન કરવા માંડે છે અને પરિવારમાં ઝઘડો કરે છે અને બધું નેગેટિવ પોઈન્ટ ઉપર જતો રહે છે, અવળા રસ્તે ચડી જાય છે. એને સાક્ષાત ભગવાન મળે છે. સાક્ષાત ભગવાન મળે છે મિત્રો. જો ભગવાન સાક્ષાત મળતા હોય એ હકીકત આ એક ફિલ્મ રજૂ થયું તો એક આમ આપણે એવું કહી શકાય કે એક ચમત્કાર કહેવાય. આટલું બધું ફિલ્મ ચાલ્યું છે, ભાગ તો એનામાં હશે ને, એમને એમ તો થોડું ચાલ્યું હોય. તો મિત્રો શ્રી કૃષ્ણ ભગવાન ખુદ ભગવાન રૂબરૂ મળ્યા છે તો પણ એને શું કીધું છે કે તું કર્મ કરશે એવો જ ફળ મળશે. એ આખો ઉદ્દેશ શું હતો? આ ફિલ્મનો આખો ઉદ્દેશ એવો હતો કે કર્મ અને મહેનત, કે કર્મ રસ્તો કોઈ બી બતાવશે બરાબર, બાકી કર્મ તો તારે જાતે જ કરવા પડશે. તો જે આખા ફિલ્મની અંદર જે એમને વાત કરી છે કર્મ અને મહેનતને લઈને કરી છે કે રસ્તો હું બતાવીશ બરાબર, પણ મહેનત અને કર્મ તો તારે કરવા જ પડશે ને જેવા કર્મ કરશે એવા ફળ ભોગવવા જ પડશે બરાબર. મિત્રો આપણે વાત કરીએ જે આપણા ગ્રંથોની, ભગવદ્ ગીતા હોય, મહાભારત હોય કે ભલે કોઈ બી રામાયણ હોય, તમે તમામ પુસ્તકોનો આગળ જે આપણે ઋષિમુનિએ લખ્યા છે એનો અભ્યાસ કરજો. એની અંદર સૌથી મહત્વ કર્મ, વ્યક્તિનું જેવું કર્મ હશે, જેવો કર્મ કરશે એવું જ એને ફળ મળશે. એને લઈને ઘણા બધા જે અંદર જે સુવિચારો છે સંસ્કૃતની અંદર ને બધું તમે જુઓ, કર્મ અને મહેનત વિશે ઘણા બધા મળે છે. કોઈ કોઈ શાસ્ત્રમાં એવું નહીં મળતું કે તમે ખાલી દેવી જોડે જ્યાં અને આપણે શ્રદ્ધા રાખીને દુઃખ મટી ગયું, એવું નથી. કર્મ કર્યા હશે તો ફળ ભોગવવું જ પડશે. એમાં દેવી દેવતા તમારું કશું નહીં કરવાનું. ભલે ભુવાજી કહેતા, તમે આપણે ગયા હોય અને બાધા લઈને ગયા હોય અને ભુવાજી એમ કોઈ દિવસ એમ નહીં કહેવાના કે તમારે કર્મ નડે છે કે તમારે હોસ્પિટલનું દુઃખ છે. એ તો એમ જ કહેશે કે મારી માતા મટાડી દેશે. પણ એ ભુવાજીને એક થોડું પણ એ પણ જોવું જોઈએ કે લોકોને એ અંધશ્રદ્ધામાંથી બહાર લાવવા માટે પણ એમને થોડુંક જોવું જોઈએ. અને એમને એવું પણ કહેવું જોઈએ કે તમે કર્મ કરશો એવું ફળ મળશે. એમને એટલું તો પણ સારી વાત તો કરવી જ પડે કે કર્મ કરશો એવું ફળ મળશે, તમારે મહેનત સો ટકા કરવી પડશે. દેવી દેવતા છે એ તમને રસ્તો બતાવશે, બાકી તમારે મહેનત અને કર્મ તો તમારે જાતે કરવા જ પડશે. તમને ડાયરેક્ટ બેઠા બેઠા તો કોઈ આપવાનું નહીં કોઈ દેવી દેવતા. એટલે મિત્રો ગેનીબેનનો જે કહેવાનો હતો એ પણ એ જ હતો કે તમે કોઈ દેવી દેવતા આપણને ડાયરેક્ટ કોઈ તમને દેવી દેવતા હેરાન ના કરે. આપણે જે કુળદેવી હોય, કુળદેવી કે કુળનું દેવ હોય, એ તમારી જોડે માગે જ, દીવા અગરબત્તી ધૂપ માગે જ. બાકી જે દેવ તો ઘણા બધા તેત્રીસ કરોડ દેવ છે. કોઈ કોઈ વ્યક્તિ બધા દેવ પૂજી નાખે, જે જેની શ્રદ્ધા હોય પૂજે છે, બધા એક જ છે.
દેવી પણ એક જ છે અને ભગવાન ગણો તો એક જ છે, બધું એકમાં આવી જાય છે. પણ મિત્રો જે આપણા કુળનું દેવ હોય એને આપણે એનો આપણે કરવું જ પડે છે, જે થતું હોય કરવું જ પડે છે. એના સિવાયના જે દેવી દેવતા હોય છે એને એ કોઈ દિવસ તમને ડાયરેક્ટ એમને નડવા નહીં આવવાના, કોઈ કહેવા નહીં આવવાના. એ એમને કહે કે તમારે મારું એટલું કરવું જ પડશે, એ એમને એ કોઈ દિવસ તમને નહીં કહેવા આવવાના. એમનો દશામાને જે વ્રતવાળી વાત હતી એ પણ એવી જ હતી કે દશામાને આપણે દશામાં ભલું કરે, બરાબર, પણ દશામાના વ્રત ને કરીએ તો દશામાં આપણને ગુનો નહીં કરવાના, કોઈ દશામાં આપણને કોઈ તકલીફ નહીં હાલવાના કે તારે મારું વ્રત કરવું જ પડશે તો જ તું સુખી થશે, એવું નથી. એટલે મિત્રો જે આપણે આ કુળદેવીને કુળના દેવ છે એની સો ટકા આપણે એના ઉપર વિશ્વાસ રાખવો પડે અને એમની સેવા પણ કરવી જોઈએ, એ જ તમારો જે તારે છે. અને જે મિત્રો ભગવાન ઉપર શ્રદ્ધા રખાય, વિશ્વાસ રખાય અને કર્મ મહેનત સૌથી અગત્યનું છે. મહેનત તમે ગમે તે કરશો પણ મહેનત કર્યા વગર તો તમારે છુટકારો છે જ નહીં. મહેનત કર્યા વગર કશું મળવાનું નથી. મહેનત વગર જે સફળતા નથી મળતી, સફળતા જો મહેનત વગર મળે છે એ લાંબા ટાઈમ નહીં ટકતી. લાંબા ટાઈમ માટે તમારે સખત મહેનત કરવી પડે છે, સખત પરિશ્રમ કરવો પડે છે અને કર્મ પણ એવા જ કરવા પડશે. તો ભગવાને પણ આપણને એ જ કહીને મૂક્યા છે કે તારે ખાલી કર્મ જ કરવાના છે, સફળતા હું આપીશ, તને ફળ હું આપીશ, ખાલી તારે કર્મ જ કરવાના છે. હવે તું સારા કર્મ કરીશ તો સારી સફળતા મળશે અને ખરાબ કર્મ કરશે તો ખરાબ સફળતા મળશે. એ ભગવાને આપણને કહીને જ મૂક્યા છે મિત્રો. એટલે સમગ્ર જે આ મેં તમને જે આ વાત કરી છે એ વાત હકીકત સાચી છે કે આની અંદર કોઈ ખામી હોય તો મિત્રો તમે તમારી રાય કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. મિત્રો મળીશું નેક્સ્ટ વિડીયોમાં સત્યની સાથે.